ગુજરાત પોલીસે કરી હત્યા, પીએસઆઈની થઈ ધરપકડ. ગુજરાતના પોલીસ બેડામાં ખળભળાટ મચાવનારી ઘટનામાં ટૂર એન્ડ ટ્રાવેલ્સ એજન્સીના સંચાલક હર્ષિલ જાદવનું માર મારીને મોત નીપજનાર આરોપી પીએસઆઈ મુકેશ મકવાણાની ધરપકડ કરી લેવાઈ છે. જુનાગઢ બી ડિવિઝનના થોડા દિવસ પહેલા હપ્તાખોર પીએસઆઈ મુકેશ મકવાણાએ હર્ષિલ જાદવ પાસેથી ત્રણ લાખ માંગ્યા હતા. પૈસાના ઇનકાર પર પીએસઆઈએ હર્ષિલને ઢોરમાર માર્યો હતો, જેમાં તેમનું મોત થયું હતું. પરિવારે પીએસઆઈ સામે હત્યાનો ગુનો દાખલ કરાવ્યો હતો, જે પછી પોલીસ દ્વારા પીએસઆઈની પૂછપરછ કરાઈ હતી અને પછી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. હર્ષિલ જાદવ તનિષ્ક ટૂર એન્ડ ટ્રાવેલ્સના નામની કંપની ચલાવતો હતો, પરંતુ તેની પર આસિમ સીડા નામના ફરિયાદીએ જુનાગઢ બી ડિવિઝનમાં એક પોઈન્ટ વીસ લાખના ફ્રોડની ફરિયાદ નોંધાવી હતી. આ પછી આરોપી હર્ષિલને બોડકદેવ પોલીસ સ્ટેશનથી જુનાગઢ બી ડિવિઝન આ ફરિયાદના આધારે લાવવામાં આવ્યો હતો. આ દરમિયાન પીએસઆઈ એમ એમ મકવાણા રિમાન્ડમાં માર ન મારવાના ત્રણ લાખ રૂપિયાની માંગણી કરી હતી. હર્ષિલનો પરિવાર આ પૈસા આપવા તૈયાર ન હતો. પૈસા ન મળતા આરોપી પીએસઆઈ મુકેશે તેનો ખૂબ માર માર્યો હતો. પીએસઆઈના ઢોર મારના હર્ષિલના ડાબા પગમાં ફ્રેક્ચર અને જમણા પગમાં લિગામેન્ટ ફાટી ગયા.